surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કરોડો રૂપિયાનું બજેટ હોવા છતાં પણ શિક્ષકો અને સફાઈની કર્મચારીઓની અછતના મુદ્દા આજે મળેલી સામાન્ય સભામાં મહત્વના રહેવા પામ્યા છે. surat મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની આજે સામાન્ય સભા મળી હતી, જે સામાન્ય સભામાં શાળાના સફાઈ તેમજ અંગ્રેજીના શિક્ષકના મુદ્દાઓ મહત્વના રહ્યા હતા. તો આક્ષેપો કર્યા હતા કે સો વર્ષ મનપાની શિક્ષણ સમિતિના પૂરા થશે છતાં કાયમી શાસનાધિકારીની કચેરીમાં નથી અને એક તરફ અંગ્રેજી ભાષાના શિક્ષકોની અછત છે તો બીજી તરફ ખાનગી એજન્સી દ્વારા વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું નોલેજ આપવામાં આવે છે. અંગ્રેજી વિષયના શિક્ષકોની ભરતીના બદલે ધોરણ ત્રણથી છના છ હજાર વિદ્યાર્થીઓને ખાનગી સંસ્થા દ્વારા અંગ્રેજી શીખવાશે. ઇન્ચાર્જ શાસન અધિકારી નિમિત્તે કામ કરવામાં આવે છે. ઉપરાંત શિક્ષણ સમિતિમાં ઓગણસિત્તેરની જગ્યા પર અઠ્યાવીસ કર્મચારીઓથી કામ ચલાવવામાં આવી રહ્યું છે. અઠ્યાવીસમાંથી સાત જેટલા નિરીક્ષક છે, જેથી કરીને તેઓ પોતાનો સમય સમિતિની કચેરીમાં આપી શકતા નથી, એટલે એકવીસ કર્મચારીથી જ ઓગણસિત્તેર લોકોનું કામ કરી રહ્યા છે તેમ જણાવવામાં આવ્યું હતું.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ. મુખ્ય પ્રશ્નો હતા શાળા સફાઈ શાળા સફાઈનો પ્રશ્ન. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીમાં સિત્તેર કર્મચારીઓની સામે માત્ર એકવીસ કર્મચારીઓ કામ કરે છે. મુખ્ય અધિકારી એટલે કે કાયમી શાસનાધિકારી નથી, એ બાબતે સવાલ ઉઠાવ્યો. અને મુખ્ય જે બે પ્રશ્નો હતા એ એ હતા કે અંગ્રેજી માધ્યમની જે શાળા છે, છત્રીસ શાળાઓ, અગિયાર શાળાઓ છે, એમાં માત્ર છત્રીસ શિક્ષકો કામ કરે છે અને છ હજારથી વધુ બાળકો અભ્યાસ કરે છે. એક શાળામાં ત્રણ શિક્ષક પણ પૂરા નથી અને એક બાળક એક એકસો પંચાવન બાળકો ઉપર એક શિક્ષક છે અંગ્રેજી માધ્યમમાં. તો આ મુદ્દે અવાજ ઉઠાવ્યો. અને સૌથી મુખ્ય મુદ્દો એ હતો કે બાળકોને જે શાળામાં નોટબુક આપવામાં આવી છે સમિતિ તરફથી, એના મુખપૃષ્ઠ ઉપર, મુખ્ય પેજ ઉપર જે ફોટાઓ લગાવવામાં આવ્યા છે, નરેન્દ્ર મોદી, ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ, અમિત શાહ અને જેપી નડ્ડાના ફોટાઓ લગાવવામાં આવ્યા છે. અમારી એ માંગણી હતી કે શિક્ષણમાં રાજનીતિ ન હોવી જોઈએ. ત્યાં ગાંધીજીના, સરદાર સાહેબના, બાબા સાહેબના, ભગતસિંહના, સાવિત્રીબાઈ ફૂલે જેવા મહાપુરુષોના ફોટા હોવા જોઈએ. અને જ્યારે એમ કહેવામાં આવ્યું કે આ તમે જાણી જોઈને રાજનીતિથી પ્રેરિત આ ફોટાઓ લગાવવામાં આવ્યા છે, ત્યારે ભાજપના એક સભ્યએ એવું કીધું કે ભાઈ, ભાજપની સરકાર છે તો ભાજપના નેતાઓના ફોટા લાગશે. તો આ મુદ્દે રજૂઆત કરી હતી અને આ મુદ્દે વિરોધ પણ નોંધાવ્યો હતો.
સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મળેલી સામાન્ય સભામાં અનેક મુદ્દાઓ પર આજે ચર્ચાઓ કરવામાં આવી હતી.